આપણે હંમેશા ધર્મની, મંદિરની અને ધાર્મિક વાતો કરીએ છીએ. આજે હું આપણને ઔષધીય ગુણોથી ભરપૂર એવા એક ફૂલ વિશે વાત કરીશ જે કેટલાય રોગોને સારા કરે છે અને તેના ફાયદા તો અગણિત છે અને તે ફૂલની કિંમત પણ એટલી બધી વધારે નથી હોતી. તો આવો જાણીએ એ ફૂલ કયું છે જે આપણને રોજબરોજ જીવનમાં કામ લાગી શકે એવું છે, તેના ઔષધીય ગુણો અને તે ભગવાનને ચડાવવાથી કયા કયા આપણને ફાયદા થાય છે તેના વિશે જાણીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ માત્ર એક ફૂલથી તમારા જીવનમાં કોઈ સુધાર આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. આપને જાણીને હેરાની થશે કે ગલગોટાનું ફૂલ, હજારી, ગેંદા ફૂલ તેની મનભાવન સુગંધની સાથે સાથે કંઈ કેટલાય ઔષધીય ગુણો પણ તેમાં રહેલા છે અને કેટલી બીમારીઓ સાથે તે લડવામાં આપણને મદદ કરે છે. હા, આજે આપણે વાત કરીશું હજારી ગલગોટાના જે કેસરી પીળા ફૂલ આવે છે તેના વિશે જાણીશું. મોટે ભાગેના ફૂલોને સજાવટમાં ઉપયોગમાં લેવામાં આવે છે, પરંતુ એવા કેટલાય ફૂલો છે જેને ઔષધીય ગુણો તરીકે પણ ઉપયોગમાં લેવામાં આવે છે, પરંતુ તેના વિશેની આપણને જાણકારી નથી હોતી. આ જ ગલગોટાના ફૂલને ઔષધીય રૂપમાં પ્રયોગમાં લઈને કંઈ કેટલી બીમારીઓથી લડવામાં મદદરૂપ સાબિત થાય છે. આયુર્વેદિક ચિકિત્સામાં પણ આ ફૂલોનો ઉપયોગ ખૂબ જ કરવામાં આવે છે. ગલગોટાના આ ફૂલમાં vitamin A, vitamin B, minerals અને એન્ટીઓક્સિડન્ટ જોવા મળે છે, જે કેટલાય પ્રકારના રોગો સાથે લડવા માટે કારગર સાબિત થાય છે. આનો મુખ્ય ઉપયોગ વાળ ઉતરતા હોય, માથામાં ખોડો થતો હોય કે ફંગસ થતી હોય, દાદ, ખાજ, ખુજલી માટે પણ આ ફૂલનો ઉપયોગ કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા છે કે ભગવાન વિષ્ણુને આ ફૂલ ખૂબ જ પસંદ છે. તેને અર્પિત કરવાથી તે સંતાન સુખની પ્રાપ્તિ કરાવે છે.
ગણપતિ બાપાની પૂજામાં પણ ગલગોટાના ફૂલોનો ઉપયોગ કરવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે આ ફૂલની દરેક પાંખડી પર અલગ અલગ દેવી દેવતાઓનો વાસ છે એવું માનવામાં આવે છે. આ જ કારણે હિન્દુ ધર્મમાં ગલગોટાના ફૂલનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. સાથે જ માતા લક્ષ્મીની પૂજામાં પણ ગલગોટાના ફૂલનો સૌથી વધારે ઉપયોગ કરવામાં આવે છે. આ ફૂલનો રંગ કેસરી અને પીળા રંગનો હોવાથી તેને હિન્દુ ધર્મનું પ્રતીક માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં દરેક દેવી દેવતાઓની પૂજાનું વિધાન છે. મંદિર હોય કે ઘર હોય, દુકાન હોય કે ઓફિસ હોય, માનસિક શાંતિ, સફળતા, સકારાત્મકતા અને સુખી જીવનની પ્રાર્થના માટે ઈશ્વરની આરાધના કરવામાં આવે છે અને પૂજા પાઠની સરળ વિધિને લઈને વિધિ વિધાન સાથે મોટા અનુષ્ઠાન કરવામાં આવે છે, જેમાં આ ફૂલનો પ્રયોગ કરવામાં આવે છે. પૂજાપાઠની સાથે સાથે શુભ અને માંગલિક કાર્યોમાં પણ ગલગોટાનો ફૂલનો ઉપયોગ કરવામાં આવે છે. શુભ કાર્યોમાં જ્યારે ઘરના મુખ્ય દ્વાર પર તોરણ લગાવવામાં આવે છે તો સાથે સાથે આ ફૂલોની માળા શુભતાનું પ્રતીક માનવામાં આવે છે. ગલગોટાના આ ફૂલનો સંબંધ અગ્નિની સમાન પ્રચંડ વ્યક્તિત્વથી પણ હોય છે. સાથે જ ગલગોટાનો કેસરી રંગ ત્યાગ અને મોહમાયા પણ દર્શાવે છે. ગલગોટાના ફૂલની દરેક પંખુડીમાં અંકુરિત થાય છે અને આ જ પાંદડીઓને તેના એક બીજના સહારે એકબીજા સાથે જોડાયેલી હોય છે. કારણ કે તે એકબીજા સાથે જોડાયેલી હોય છે, તે એકબીજા સાથે રહેવાનું પણ મહત્ત્વ દર્શાવે છે. ગલગોટાના આ છોડને રોપવો એકદમ સહેલો છે. સુકાયેલા ગલગોટાની પાંદડીઓને તમે નાખીને તેની ઉપર માટી છાંટી દેવી, જેનાથી એ તરત જ ઉગી જાય છે અને ગલગોટાના ફૂલ તમને સહેલાઈથી પ્રાપ્ત થઈ શકે છે અને તમારા ઘરની ખૂબસૂરતી વધારવાની સાથે સાથે ઘરમાં સકારાત્મક ઉર્જાનો પણ વાસ થાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર માનવામાં આવે છે કે આ ફૂલનો રંગ બૃહસ્પતિ ગ્રહ સાથે જોડાયેલો છે.
ગલગોટાના આ ફૂલ બૃહસ્પતિને પ્રસન્ન હોય છે અને તે જ કારણે બૃહસ્પતિને જ્ઞાન અને બુદ્ધિનો કારક માનવામાં આવે છે. એવામાં તેમને પ્રસન્ન કરવા માટે વ્યક્તિને જ્ઞાન અને વિદ્યાનો આશીર્વાદ પણ મળે છે. આમ ગલગોટા, ગેંદા અથવા તો હજારી જે પણ તમે નામે ઓળખતા હોય તે ફૂલને ઔષધીય ગુણોથી ભરપૂર હોવાની સાથે સાથે તે એક હિન્દુ ધર્મનું પ્રતીક પણ માનવામાં આવે છે. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આવી અવનવી વાતો સાથે.